હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે કાજુ પનીર અને મખાનાનું મિક્સમાં શાક બનાવીશું. તેના ઇન્ગ્રેડિયન્ટ્સ જોઈ લઈએ. તો આપણે એક બાઉલ મખાના લીધેલા છે, એક કપ કાજુ, સો ગ્રામ પનીર, બે ટમેટાની પ્યુરી, બે નંગ ડુંગળી, કેપ્સિકમ, બટર, કોથમરી, આદુ મરચાં અને લસણની પેસ્ટ, દૂધની તાજી મલાઈ, કશ્મીરી મરચું, એક ટીસ્પૂન હળદર, ગરમ મસાલો, ધાણા જીરું અને સ્વાદ અનુસાર મીઠું. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. સૌપ્રથમ આપણે મખાનાને રોસ્ટ કરીશું. આપણે આને ઘીમાં રોસ્ટ કરીશું. ઘીથી ટેસ્ટ એકદમ સરસ લાગે છે અને મખાના નાના બાળકોને આપવા ખૂબ જ હેલ્થ માટે ફાયદો કરે છે. અને તમે હળદર અને મીઠું નાખીને રોસ્ટ કરી નાના બાળકોને આપો તો તેને ખૂબ જ પસંદ આવે છે. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. તો સૌપ્રથમ આપણે નાની એક ચમચી જેટલું ઘી એડ કરશું. મખાના એડ કરશું. જે લોકો વેટ લોસ કરતા હોય તેના માટે આ મખાના ખૂબ જ ફાયદો કરે છે અને તમે દૂધમાં નાખીને પણ પી શકો છો મખાનાને. તો આપણે આને મીડિયમ ગેસ ઉપર આ રીતે રોસ્ટ કરી લેશું. એકદમ ક્રિસ્પી થાય, જેમ મમરા કેવી રીતે ક્રિસ્પી થાય એ જ રીતે આને એકદમ ક્રિસ્પી કરવાના છે. થોડીક આપણે હળદર એડ કરશું, એક ટીસ્પૂન જેટલી જ. થોડુંક આપણે મીઠું એડ કરશું. આ રીતે તમે કરી અને ડબ્બો ભરીને પણ રાખી શકો છો. મીઠું આપણે સ્વાદ અનુસાર જ એડ કરવાનું છે, કારણ કે જે આપણે શાક વઘારશું તેમાંય આપણે મીઠું એડ કરશું એટલે. તો આપણે એ જ પેનમાં બે ચમચા જેટલું તેલ એડ કરેલું છે, એમાં આપણે પનીર અને કાજુને તરી લેશું. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે. સૌપ્રથમ પનીર એડ કરશું. આપણે પનીર આખું જ રાખવાનું છે, જેથી આપણે તરીએ તો આના કટકા ન થાય અને એકદમ ભૂકો ન થઈ જાય, તેના માટે આપણે આખું જ આને રોસ્ટ કરીશું પનીરને. તો આપણે આ જ રીતે આખું પનીર તરી લેશું. કાજુને તરી લેશું. તો આપણે કાજુ ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે, તો આને ઉતારી લેશું. તો હવે આપણે શાકનો વઘાર કરીશું. તો આપણે બટર એડ કરશું.
બટરની જગ્યાએ તમે ઘી પણ એડ કરી શકો છો. તો સૌપ્રથમ કેપ્સિકમ એડ કરશું. અહીંયા તમે લીલા વટાણા પણ એડ કરી શકો છો. ત્યારબાદ ડુંગળી એડ કરશું. તો આપણે મસાલો પાકી ગયો છે અને તેલ છૂટું પડી ગયું છે. તેમાં આપણે કશ્મીરી મરચું એડ કરશું. ત્યારબાદ દૂધની તાજી મલાઈ એડ કરશું. આની જગ્યાએ તમે ફ્રેશ ક્રીમ અને દૂધ પણ એડ કરી શકો છો. તો આપણે આને બે મિનિટ પાકવા દેશું. તો આપણે મસાલો પાકી ગયો છે, તો એમાં પાણી એડ કરશું થોડુંક, બે ચમચી જેટલું. ત્યારબાદ આપણે કાજુ અને પનીર આ રીતે મેં પીસીસ કરી લીધા છે એના. તો જે આપણે થોડુંક પાણી એડ કરશું. પાણીની જગ્યાએ તમે દૂધ પણ એડ કરી શકો છો, દૂધની પણ ગ્રેવી બનાવી શકો છો. જે લોકોને દૂધનો ટેસ્ટ ભાવતો હોય તે દૂધ પણ એડ કરી શકે છે.
ત્યારબાદ મખાના એડ કરશું. લાસ્ટમાં આપણે ધાણા એડ કરી દઈશું. આ શાક તમે જ્યારે દિવાળીમાં ગેસ્ટ આવે ત્યારે આ રીતે તમે બનાવીને આપી શકો છો. એકદમ રેસ્ટોરન્ટ જેવો આનો ટેસ્ટ આવે છે. તો હજી આપણે થોડુંક પાણી એડ કરશું. તો આપણું શાક તૈયાર છે, તો આને સર્વ કરીશું. તો ચાલો મિત્રો, તૈયાર છે આપણું કાજુ પનીર મખાનાનું શાક. તમે પણ આ જ રીતે બનાવજો અને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.